શિનોર તાલુકાના દરિયાપુર ગામના ગ્રામજનો આજે પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. દેશને સ્વતંત્રતા મળ્યાને દાયકાઓ વીતી ગયા છતાં પણ ગામમાં હિન્દુ ધર્મના સ્મશાનની વ્યવસ્થા આજ દિવસ સુધી થઈ નથી, જેના કારણે અંતિમ વિધિ સમયે ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામની વસ્તી ઓછું હોવાનું કારણ આપી તંત્ર દ્વારા સ્મશાન માટે જગ્યા ફાળવવામાં આવી નથી, જે બાબતે ગ્રામજનોમાં ભારે અસંતોષ છે. તે ઉપરાંત ગામમાંથી નિયમિત રીતે સફાઈ વેરો વસૂલવામાં આવે છે, છતાં સફાઈનું કામ સમયસર થતું નથી. લાંબા સમયથી સફાઈની અછતના કારણે ગામમાં અશુદ્ધિ અને આરોગ્યની સમસ્યા પણ ઊભી થઈ રહી છે. ગ્રામજનો જણાવે છે કે હાલના ચૂંટાયેલા સરપંચ તથા જૂથ ગ્રામ પંચાયત તરફથી કોઈ પગલાં લેવામાં આવતા નથી. ગ્રામજનોનું કહેવું છે કે વિકાસની વાતો માત્ર કાગળ પર જ રહી ગઈ છે, જ્યારે હકીકતમાં ગામના પ્રશ્નો ઉકેલાયા નથી. હાલમાં ગ્રામસભ્ય વસાવા સપનાબેન પિન્ટુભાઈ તથા નિમેશભાઈ ઠાકોરભાઈ દ્વારા સફાઈ વેરા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તેમનું કહેવું છે કે જો દર મહિને નિયમિત સફાઈ નહીં થાય તો ગ્રામજનો સફાઈ વેરો ભરશે નહીં. ગ્રામજનો આશય વ્યક્ત કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવી દરિયાપુર ગામને વિકાસના માર્ગે લઈ જશે.
હું દરિયાપુરા ગામમાં ચૂંટાયેલ સભ્ય તરીકે કહેવા માંગુ છું કે આજ દિન સુધી અમારા દરિયાપુરા ગામમાં કોઈ પણ સફાઈની કામગીરી કરવામાં આવી નથી. તો જ્યાં સુધી અમારા દરિયાપુરા ગામમાં સફાઈની કામગીરી ચાલુ કરે નહીં, ત્યાં સુધી અમારા દરિયાપુરા ગામમાં એક પણ વ્યક્તિ સફાઈ વેરો ભરે નહીં.
કેમ સફાઈ વેરો ભરણે? તમે કઈ જગ્યા પર રજૂઆત કરી હતી?
અમે વારંવાર પંચાયતમાં રજૂઆત કરી છે કે અમારા ગામમાં કોઈ પણ સફાઈની કામગીરી ચાલુ કરી નથી, તો તમે કેમ કરતા નથી? તો એ કંઈક ઓપ્શન જ લેતા નથી અને કંઈ કામ જ નથી ચાલુ કરાવતા.
દરિયાપુરા, તાલુકો શિનોર. અમારા ગામમાં સ્મશાનની બહુ ઘણા ટાઈમથી સમસ્યા છે. વારંવાર રજૂઆત કરેલ છે, પંચાયતમાં પણ જણાવ્યું છે, અગાઉ ગ્રામસભામાં પણ આની જાણ કરી હતી, પણ હજુ સુધીને કોઈ પગલાં લેવામાં આવતા નથી.
ગ્રામસભામાં કોણે તમે રજૂઆત કરી હતી?
અમે તલાટી સાહેબ, સરપંચ સાહેબ બધાને જાણ કરેલી હતી.
લેખિતમાં કરી હતી કે મૌખિકમાં કરી હતી?
લેખિત આપેલું છે ને એમને મૌખિક પણ જાણ કરેલી જ છે આની.
અને બીજી શું સમસ્યા છે?
આમાં અમારે ત્યાં જવાના રસ્તા માટે, સાફ સફાઈ માટે પણ કીધેલું હતું, પણ એ પણ હજુ સુધી થયેલ નથી.
કેટલા ટાઈમથી તમે આ કીધેલું હતું?
નહીં હોય તો 2 મહિનાથી અમે આ કહેતા આવ્યા છે. અગાઉ અમારે આ મરણ થઈ ગયેલું તો આના ઘણી તકલીફો થતી હતી, એના કારણે અમે એમને જણાવેલ પણ હતું, પણ હજુ પણ એનું એ જ છે, કશું કામ થતું નથી એમ.
અને તમે આ સ્મશાનનું કેટલા ટાઈમથી સ્મશાન નથી?
અહીંયા તો અમે જાનના જન્મથી છે, જોયું જ નથી, અહીંયા સ્મશાનની કોઈ સેવા જ નથી.
તો તમે સ્મશાન વિધિ કરવા માટે કઈ રીતના લઈ જાઓ છો?
ડાયરેક્ટ કોતેડા કૂદીને જઈએ છીએ. ઘણી તકલીફો ઊભી થાય છે અમારે. લેવલ જાતે કરીને બનાવીએ છીએ અને વિધિ પતાવીએ છીએ.
શું નામ આપણું?
વસાવા નિમેશ ઠાકોરભાઈ.